આ નાગનાથનું મંદિર છે ને, ત્યાં સેવા પૂજા કાયમ આવી છે અને પછી આ ખડનું ને આ સેવામાં અત્યારે અમે આવ્યા છીએ. નાગનાથમાં તમે રહીએ છીએ, મંદિરે તમે કાયમ આવી છીએ અહીંયા.
અને આમ ગણો તો તમારે પોતાને પણ વાડી છે ને?
વાડી ઘરની વાડી છે.
ઘરની વાડી છે.
ઘરની વાડીમાં ઘરવાળા દલાલ છે એનું.
હા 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 અને છતાં
છતાં સેવાનું છે ને.
હા, એટલે સેવા ભાવથી જ કામ અરે વાહ, બીમાર છો છતાં.
તમે કીધું રિપોર્ટ કરાવીને આવી.
વાહ, ભારત જો આ સંસ્કૃતિ ઉપર ભારત ટીક્યો છે. સામાન્ય રીતે ભગવાન છે, ઈશ્વર છે, એ તો પરમ કૃપાળુ પરમાત્મા છે અને બ્રહ્માંડનું સર્જન કરનાર, વિસર્જન કરનાર એ છે. અને આપણે તો ખાલી હાથ આવ્યા હતા અને ખાલી હાથ જવાના હતા, છતાં પણ મમત્વ છે, માણસ છોડી શકતો નથી.
થોડું સારું છે, રાય સુધી ભગવાને પોગાડ્યા છે.
હા, બાપુ એમ કીધું ગોધરિયા હોય તો, એટલે બે કીધું, બેને વાત કરી કે ભાઈ ગોધરિયા શું કામ, પોતે જ માલિક, વાડીના માલિક પોતે અત્યારે નાગનાથ આ મંદિર, ઓમકારેશ્વર મંદિરની સેવા કરી રહ્યા છે. બેનને ખૂબ ખૂબ આશીર્વાદ છે અને આવું સમાજ, અન્ય લોકો પણ સમાજ આવી પ્રેરણા લે. હવે જો તમે બેનની તબિયત બરાબર નથી, આપ જોઈ શકો છો.
રિપોર્ટ કરાવી.
રિપોર્ટ કરાવી, હા, અને છતાં પોતે જે ઈશ્વરનું કામ છે એટલે અહીંયા ઘાસની સફાઈ છે, એ જાત મહેનત, કામ અઘરું છે, ખૂબ કઠણ હોય છે, છતાં કરે છે. અને સાથે એમના માતુશ્રી, જે આપ ક્યાં રહો છો? ખાલ પર રહે છે માતુશ્રી, એમના સગા માતુશ્રી. અને માતુશ્રી આવ્યા તો મા દીકરી બેય થઈ અને સેવા કરે છે. આવો અજબ સમયે જો માએ સંસ્કાર આપ્યા હોય દીકરીમાં તો જ થઈ શકે, બરોબર ને બેન?
મા સિવાય ખોટું.
મા સિવાય ખોટું. અને માએ સંસ્કાર આપ્યા હોય એટલે સાચી વાત તો એ છે કે આપણે માને પૂજીએ છીએ, એટલે માની સંસ્કૃતિ છે એ જ દીકરાઓમાં અને દીકરીઓમાં રહે છે. અને મા હોય તો ભગવાન છે, એ મા અને ભગવાનના દરજ્જા એક જ ગણાય.
ઓલી વાડી રાખી ત્યાં તો અમારે મજૂર કામ કરે, અહીંયા છે ન્યાય વાવવા દીધું છે. આ તો સેવા માટે કીધું છે.
ઠીક, તમારે ત્યાં મજૂર કામ કરે છે અને મજૂરથી કામ કરો છો તમે, કામે એનો મતલબ ઓછું કરતા હો, છતાં મંદિરનું કામ સમજી અને તમે છે અહીંયા સેવા કરો છો. તમને કોઈની પ્રસિદ્ધિની અપેક્ષા નથી કે અહીંયા ફોટોના પત્રકારો આવશે. હા, આ મૂક મને સેવા હતી, આ તો હું આવી પહોંચ્યો.
અમને ખ્યાલ નથી આમ કાંઈ અમે. આ સારું કહેવાય, ભગવાને દીએ ભોળાનાથ.
સરસ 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 બેન.